આપણે ત્યાં જે પણ વર્ગ સામાજિક, શૈક્ષણિક, આર્થિક કે કોઈ પણ રીતે અન્યોની સરખામણીએ પાછળ રહી ગયો છે, તેમના માટે ઘણી બધી સુવિધાઓ ઊભી કરી તેમને બધાની સાથે આમ એક હરોળમાં રાખવા માટે પ્રયાસો કરવામાં આવે છે અને હજુ પણ કરવામાં આવતા હોય છે. આ માટે અનેક સંસ્થાઓ પણ કાર્યરત હોય છે, પણ સામાજિક કલ્યાણ માટે ખાસ ઊભી કરવામાં આવેલ આ સામાજિક સંસ્થાઓમાં જ જો માત્ર દેખાડા થતા હોય તો તેની સ્થાપના જ છે એ અર્થહીન થઈ જતી હોય છે. તાજેતરમાં જ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી આવી એક સામાજિક સંસ્થાની મુલાકાતે તો ગયા, પણ ત્યાં ઉપર ઉપર સારું સારું દેખાડીને મંત્રીજીને રાજી કરી દેવામાં આવ્યા અને એમને ખબર પણ ન પડી. હું વાત કરી રહી છું જૂનાગઢની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સરકારી કન્યા છાત્રાલયની, જેની ખરી વાસ્તવિકતા કાલે સામે આવી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. તમે સ્ક્રીન પર આજે જોયું એ કોઈ ગુલાબનું શરબત નથી, એ બટેટાનું શાક છે જે તેલમાં તરબોળ થયેલું છે. આ જોઈને જ કહી શકાય કે આવું ભોજન તો કોઈ કઈ રીતે કરી શકે. પણ દુર્ભાગ્યવશ જુનાગઢની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સરકારી કન્યા છાત્રાલયની છાત્રાઓ દરરોજ આ જમે છે. હમણાં તાજેતરમાં જ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી Dr. Pradyuman vaja આ છાત્રાલયની મુલાકાતે પણ ગયા હતા, પરંતુ ત્યારે વર્ષના વચલા દિવસે બધા રસોઈયાએ હાથમાં ગ્લવ્સ અને માથે ટોપી પહેરીને સબ સલામત દેખાડી દીધું અને મંત્રીજીએ માની પણ લીધું. આ છાત્રાલયમાં ભોજનમાંથી ઈયળો અને જીવાત નીકળવી, બેડશીટ વગરના ગાદલા, ખંડેર હાલતના શૌચાલયો, ટપકતી છત જેવી અનેક સમસ્યાઓ છે. પણ આ બધી બાબતને લઈને જ્યારે પણ વોર્ડનને ફરિયાદ કરવામાં આવે છે ત્યારે અહીંયા ખાવા આવો છો કે ભણવા આવો છો, તમારા એડમિશન રદ કરી નાખીશ જેવા ધમકીભર્યા જવાબો આપવામાં આવતા હોવાના આક્ષેપ સાથે ગઈકાલે આ છાત્રાલયની વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવી નાખ્યો હતો અને પ્રદ્યુમન વાજાને દેખાડવામાં આવેલ ખોટી ખોટી વ્યવસ્થાઓની પોલ ખોલી નાખી હતી. સૌથી પહેલા તો આ છાત્રાલયમાં પીરસાતા ભોજન અને અન્ય વ્યવસ્થાઓનો જે વિડીયો સામે આવ્યો છે તેના પર કરીએ એક નજર.
આ કાલનો બકાલો જુઓ તમે, આ જુઓ. હવે આ છોકરાઓને મિક્સમાં નાખી દઈ. આપણે કઈ લાઈનથી આ જોવાનું નીકળ્યું દૂધી, પછી બીજી વાર આ ખરાબ અચાર, આ તે આ જુઓ, આ બધું મિક્સ. જો કેટલો સ્ટોક છે એમનો, જુઓ આમાં ફૂગી ચડી ગઈ છે, તમને નહીં દેખાય, ફૂગી ચડી ગયેલી છે. જુઓ આ પાઉંપટ્ટી, પાઉંપટ્ટી એવું છે મિક્સમાં કે આવ સસ્તામાં લાવેલી બેઠેલી. ટમેટા જુઓ. આમ તો તમે આની બધી વસ્તુ કરવા જાય ને તો એક કઈ વસ્તુના વખાણ.
નેકરું તેલ જ છે. લાવ હું કરી દઉં. આ નેકરું તેલ જ છે, આમાં કોણ ખાય? આ ઊભી રહે. આ નેકરું તેલ જ છે, આ કોણ ખાય? નેકરું તેલ છે. આ રોટલી તમે જો, આ રોટલી નેકરી કાચી છે.
કાચી.
કોઈ જગ્યાથી તમે આ જેલ કરતાંય બદતર રોટલી છે, કોણ ખાશે?
દૂધ.
આ દૂધ છે. હવે આનું તો હું બતાવી ન શકું, આ દૂધ છે કે છાશ છે આપણે કંઈ નક્કી નથી કરી શકતા. અને આમાં જુઓ,
ભરત અને
આ છાશ છે, પણ છાશ કેવી છે આ જુઓ તમે. આ છાશ છે કે પાણી છે ભાઈ? જુઓ, આ છાશ છે કે પાણી છે? આ જુઓ, હજી તમે જોઈ લો, આ છાશ છે કે પાણી છે? એટલે એવું.
છાત્રાઓએ આ બધી અસુવિધાઓથી કંટાળીને આખરે મીડિયા સામે આ બધું રજૂ કરતા અનુસૂચિત જાતિ નાયબ નિયામક અને કલેક્ટર સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા. તેમણે આ બાબતને લઈને શું પ્રતિક્રિયા આપી એ પણ સાંભળીએ.
junagadh શહેરમાં આવેલ ડૉક્ટર આંબેડકર કન્યા છાત્રાલયમાં ગઈકાલે સાંજે જે હોસ્ટેલમાં દીકરીઓ રહે છે એમના તરફથી જમવાના ક્વોલિટી બાબતના પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. એટલે તાત્કાલિક અમારા સમાજ કલ્યાણ વિભાગના અધિકારીએ મુલાકાત લીધી હતી અને એની ચકાસણી કરી હતી. ખાસ તો જે ક્વોલિટી બાબતના ઇસ્યુ છે એમાં અમે જેના કોન્ટ્રાક્ટર છે એને નોટિસ આપી અને એની સામે કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો છે. ઉપરાંત જે વોર્ડન બેન છે જેને પણ જવાબદારી છે બધી વસ્તુ ચેક કરવી, ક્વોલિટી જાળવવી, એમને પણ નોટિસ આપી અને એની સ્પષ્ટતા માગીને કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે. સાથે સાથે અત્યારે આ હોસ્ટેલની જે મુલાકાત લીધી અને જે દીકરીઓ છે એમની સાથે વાતચીત કરી તો નક્કી એવું કર્યું છે કે જ્યારે પણ સીધો સામાન હોસ્ટેલમાં આવે જે જમવાનું બનાવવા માટે વપરાય તો એના માટે એક દીકરીઓમાંથી જે કમિટી બનાવશું કે જ્યારે આ સામાન આવે ત્યારે ચેક કરશે અને રિપોર્ટ આપશે અને એ રિપોર્ટ જે છે સમાજ કલ્યાણ અધિકારીને પણ એ સબમિટ થશે અને એના થ્રુ મને સબમિટ થશે. ઉપરાંત જે હાઇજીન છે એને ચેક કરવા માટે પણ દીકરીઓ પાસેથી અમે એક કમિટી બનાવડાવીશું અને એ લોકો ચેક કરશે ને જરૂરી જે પેમેન્ટ કોન્ટ્રાક્ટરને થતું હોય એ કન્ડિશન ફૂલફિલ થતી હશે પછી અમે એને કરશું. આ હોસ્ટેલમાં સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને સાંજે ડિનર આપવામાં આવતું હોય છે. એટલે આ ત્રણેય સમયે દીકરીઓમાંથી જ એક કમિટી બનાવશું કે જે એટ અ ટાઈમ જે મેનુ પ્રમાણેનું એને ભોજન મળે છે કે નહીં અને એ જે ભોજન મળે છે એની ક્વોલિટી જળવાય છે કે નહીં એ રિપોર્ટ પણ અમને દીકરીઓમાંથી બનાવેલી જે કમિટી છે એ સુપ્રત કરશે અને એ સુપ્રત થયા બાદ યોગ્ય હશે તો જ સંબંધિત જે કોન્ટ્રાક્ટર છે એમને એનું પેમેન્ટ મળશે, અધરવાઇઝ જો રિપોર્ટ યોગ્ય નહીં હોય તો એનું પેમેન્ટ અમે કરશું નહીં. એટલે એક આ લોકતાંત્રિક વ્યવસ્થાની રીતે અમે દીકરીઓનું પણ આમાં આ પ્રશ્ન ધ્યાને આવ્યા બાદ અમે એને ઇન્વોલ્વમેન્ટ કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારનું કોઈ પણ ઘટના ન બને એ સુનિશ્ચિત કરવા માટે સમાજ કલ્યાણ અધિકારીશ્રીને અહીંથી અમે કડક એની તાકીદ પણ કરી છે અને સૂચના આપી છે.
નમસ્કાર, મારું નામ ચેતન પવાર છે, ઇન્ચાર્જ નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, junagadh. ગતરોજ 12/11ના રોજ જે સાંજે જમણવાર બાબતે જે છાત્રાઓનો પ્રશ્ન હતો તેની જાણ અમને થઈ, એટલે અમે લોકો તરત જ છાત્રાલય પર પહોંચી અને છાત્રાઓ સાથે મુલાકાત કરી અને છાત્રાઓનો જે મુખ્ય પ્રશ્ન હતો કે ક્વોલિટી, જમણવારનો જે જથ્થો હતો તે અને જે રો મટીરિયલની ક્વોલિટી, એની ગુણવત્તા બાબતનો પ્રશ્ન હતો કે એ બદલી આપો તો અમે જમીશું, ત્યાં સુધી અમે ભૂખ હડતાલ કરીશું. એટલે અમે લોકોએ તરત જ જે કોન્ટ્રાક્ટર છે એમને પણ હાજર રાખ્યા, એમને બોલાવ્યા, એમની મુલાકાત કરાવી અને છાત્રાઓની માંગણી પ્રમાણે એ તમામ જથ્થો એ બદલી અને તદ્દન નવો જથ્થો જે છે એ આપણે ત્યાં ઉપલબ્ધ કરાવ્યો. એમાંથી નવું ભોજન બનાવીને છાત્રાઓને આપણે જમાડ્યા. તે સિવાય છાત્રાઓની જે બીજી અન્ય જે સુવિધા બાબતની જે ડિમાન્ડ હતી એમાં પણ આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. જે બેડશીટ અને જે અન્ય જે જરૂરી વસ્તુઓ છે એની પણ ક્વોલિટી જે જળવાય અને એને પૂરતો જથ્થો મળી રહે એ બાબતની પણ પૂરતી વ્યવસ્થા આપણે કરી દીધી છે. બાંધકામ બાબતે જે પણ પ્રશ્નો ઉપસ્થિત છે, જે પાણી ગળવાનો કે જે પ્રશ્ન છે એ માર્ગ અને મકાન વિભાગ સાથે મળીને એનું પણ આપણે સોલ્યુશન તાત્કાલિક લાવી દઈશું અને ભવિષ્યમાં આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત નહીં થાય એની આપણે સંપૂર્ણ કાળજી રાખીશું.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો કાલે જે બનાવ બન્યો, જે ખાવાને લઈને જે પ્રશ્ન હતો, એમાં જે ઈયળો ને એવું કંઈ એવું હતું ખરેખર?
જી, ગઈકાલનું પર્ટિક્યુલર ગઈકાલની વાત કરું તો એ જોવા મળ્યું હતું એવું જે છે એ એક પેલો ફોટો જે છે એમાં એ જોવા મળ્યું છે. પણ જે છાત્રાઓએ કીધું તે પ્રમાણે 24 કલાકથી ભૂખ્યા એ એવો પ્રશ્ન ઉપસ્થિત નથી. સવારે નાસ્તો કર્યો છે અને બપોરનું લંચ પણ લીધું છે અને માત્ર આ પ્રશ્ન સાંજે ઉપસ્થિત થયેલો હતો.
સર, ખાસ કરીને જોવા જઈએ તો અધિકારીઓ પણ ત્યાં કાલે રાતે આગેવાનો ત્યાં હતા, એ બાબતે શું?
સામાજિક આગેવાનો જે છે એ મદદ માટે આવ્યા હતા અને એ પોઝિટિવ એટીટ્યુડ હતો બધાનો કે છાત્રાઓ જે છે એ બાબતે પોઝિટિવ રીતે સહકાર આપે એ માટે જ હતો. એટલે બધાએ મળીને શાંતિથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને એ પોઝિટિવ રીતે એનો હકારાત્મક નિકાલ પણ કર્યો છે.
સર, આપ સ્થળ ઉપર ગયા ત્યારે ઈયળો કે એવું કઈ ભોજનમાં જોવા મળ્યું તો આપને?
ને તે સમયે જોવા મળ્યું નથી. ગુણવત્તા આપણે ચેક કરી છે, તેમ છતાં છાત્રાઓની માંગણી હતી તે પ્રમાણે આપણે એ આખું બદલી.
યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે એવી ખાતરી તો આપવામાં આવી છે, પણ સમગ્ર પરિસ્થિતિ પરથી એટલું તો સ્પષ્ટ થાય છે કે જ્યાં સુધી આ વિદ્યાર્થીનીઓએ અવાજ નતો ઉઠાવ્યો ત્યાં સુધી ખરાબ ભોજન, અપૂરતી સગવડ અને સ્વાસ્થ્ય સાથેના ચેડા સતત ચાલુ હતા.
હવે અધિકારીઓ દ્વારા તાત્કાલિક પગલાં લેવાય અને દીકરીઓને યોગ્ય સુવિધાઓ મળે એ જ એમની પાસેથી અપેક્ષિત છે. પણ સાથે સાથે એ પણ અપેક્ષા રાખીએ કે સામાજિક કલ્યાણ અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાથી માંડી અને આ છાત્રાલયના વોર્ડન સુધી આ છાત્રાલયમાં યોગ્ય સુવિધાઓ જળવાય એ માટે જેની જેટલી પણ જવાબદારી છે એ પોતાની એટલી જવાબદારી જ છે એ પૂર્ણ કરશે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.